અને આજે આપણને બહુ જ હરખ છે, કેમ કે આજે મારા ભાભીને મળવા જવાનું છે, એટલે મારા નવા ભાભીને તમે બધા પહેલી વાર મળશો અને હું પણ મારા ભાભીને પહેલી વાર જ મળું છું.
અને રાહુલભાઈ તો આપણે બહુ શરમાણા.
બહુ હરખાઈ ગયો હોય છે.
કેમ છે રાહુલભાઈ, કેમ આમ મનમાં લડ્ડુ ફૂટતે હોંગે?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ એકદમ જો સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ. અને આજે આપણને બહુ જ હરખ છે, કેમ કે આજે મારા ભાભીને મળવા જવાનું છે, એટલે મારા નવા ભાભીને તમે બધા પહેલી વાર મળશો અને હું પણ મારા ભાભીને પહેલી વાર જ મળું છું. આપણે મારા ભાઈની સગાઈ કરવાની છે.
હમ.
આ પહેલી વાર તમને બધાને જણાવી છે. પેલા ઓણ જ નક્કી કર્યું ને ઓણ જ સગાઈ કરવાની છે, એટલે બધું સાંડલા ને ચોખા ખાવાનું ને એવું બધું બાકી જ છે નહીં રાહુલ? પણ આપણે નક્કી કરવાનું છે ને બધા ફોન કરતા હોય કે તમે અહીં આવો.
હમ.
આપણે બાજુનું ગામ છે ફુલઝર છે ને આજ મારા ભાઈનું નક્કી કર્યું છે નહીં, એટલે આપણે ત્યાં જ જવાનું છે. ઓળખાવ્યા ત્યારે શિવાની થોડી ઘણી એમ કહેવાય કે નાની હતી એટલે કીધું ના આપણે બહુ જવું નથી. અને આજકાલ હવે તડકાને એવું પડવા મળ્યું ત્યારે ઠંડી ઓછી થઈ ગઈ છે, હવે તો વાતાવરણમાં સારું બદલાવ આવી ગયો છે. કીધું હાલો હવે આપણે મારા ભાભીને મળી આવી. ખેલે ને ખેલે ફોન કરતા હોય કે તમે અહીંયા આવો છો ને અહીંયા નથી આવતા એમ. એટલે આજે આપણે મારા નવા ભાભીને મળવા જવાનું છે, શિવાનીના મામીને નહીં જવાનું છે ને.
હમ.
હવે મારા ભાઈ પાસે પેંડા હોતે ને આપણે ખાવાના છે, પણ એ પછી ગોઠવવાના જ છે નહીં બધું સગાઈને એવું બધું ગોઠવશે ત્યારે આપણે પેંડાને એવું બધું ખાઈ લેવાનું નહીં.
હા.
થોડા ઘણા જો મારા ભાઈ અહીંયા ફોટા શૂટિંગ કર્યું, એનું બેકગ્રાઉન્ડ સરસ મજાનું આવે ને એટલે અમે તૈયાર થઈ એટલે ફોટા પાડવા આવ્યા આવતા રેવી નહીં ભાઈ.
હા.
આપણે મારા ભાઈના ઘરે લગ્ન છે, મારા ભાઈની દીકરીના, એટલે કાલે જાન આવે છે. આ બધા તો આજે જ જવાનું, બધાને મામેરિયા છે એટલે બધા આજે જ જવાના છે, પણ આપણે સવારમાં જાન આવે ત્યારે જઈશું. એટલે અત્યારે આપણે મારા ભાભીને મળવા જઈશું. એટલે જ આપણે પીપળિયા રોકાઈ ગયા, કીધું લગ્નમાં જવાનું છે એટલે પછી ઈશ્વરિયા જવું ને આવું ધક્કો થાય નહીં, એટલે એના જ રોકાઈ ગયા. હાથાણી મારા ભાઈ છે ને આપણે કાલે લગ્નમાં જવાનું થશે નહીં. હવે મોડું કર્યા વિના તૈયાર થઈ જાય ચાલતા થઈ.
હમ. હા.
હવે રાહુલના બનાવીને કેવી તૈયાર થઈ જાવ, એના બેનને મળવા જવાનું છે તો.
પછી મોડું થઈ જાય. હા.
અને શિવાનીને પણ થોડી ઘણી આપણે તૈયાર કરી દેવી.
હા.
મારા દાદા છે, શિવાનીને તેડીને રમાડે છે ને. શિવાનીને ગમે છે જો, એને મોઢામાં હાથ જ નાખી. કોને તેડી દીકરાને? દાદા એ તેડી.
રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ અને આજે જવાના છીએ આપણે ફૂલઝર, કેમ કે આપણે શિવાનીના નવા મામી પાસે. કાં શિવાની?
શિવાની જવાનું છે ને
શિવાની જો તૈયાર થઈ. હા હા હા, શિવાની મામાને લઈ જવાનો છે? આવવાનો છે? શરમાઈ ગયો તો.
એને લઈ જવાનો છે નહીં, મામાને લઈ જવાનો છે.
શિવાની મામાને હોય ને હારો લેતું જવાનું છે. કા
શિવાનીના મામા ને હું ને તમે ને આપણે બધા જવી નહીં શિવાની?
આવું છે ને ભાઈ, તારે નો હવાય ના.
અગા ભાઈ.
હવે એવું કઈ રહ્યું નથી કેતો.
એવું છે?
તમે નતા આવતા?
હું આવતો હતો.
તો હા,
આવતા હતા હવે કેટલી વાર, બે ત્રણ વાર આવી ગયા છે.
બે ત્રણ વાર આવી ગયો.
પચાસ થઈને કા તરત આવતા હતા.
તરત જ આવવા મળ્યા હતા.
તરત આવતા.
હા, લગ્ન નતા થયા તો નહીં રાહુલ?
હા, બે ત્રણ વાર આવી ગયા છે.
કેટલીક વાર આવી હોય છે? એકાદ વાર તો આપણે એમ કે સવારમાં સીધા શીરા આવી ગયા, પછી એકાદ વાર જમવા ટાણે, એક વાર સવારમાં, એક વાર બપોરે, એમ બે ખેલ બે ત્રણ ખેલ આવી ગયો કા.
જમવા ટાણે ને એમ હા, કે ગયા હોય ને ફરવા આમ કે અત્યારે તો જતા હોય, પછી જમવાનું ના ક્યાં નહીં, આ આવીને જમવાનું, આ આવીને જમતા હતા, ખબર છે નહીં?
હાલો.
શિવાની, શિવાની શું ખબર હોય.
હાલો તે હવે હાલતા થાવ ધીમે ધીમે.
હા, ગાડી બાડી તૈયાર છે, વાલતા થાય.
શિવાની.
શિવાની બેન જાગી ગયા, હવા મીડા તો
એટલે હા, હવે તો એના મામીને ઘરે આવી ગયા, ઓય ગઈશ.
નીંદર હુંરાઈ દેવી પડી. ચાલો, હાલો બેન બાર બેઠા ખાટલે જો નહીં ચા પાણી હમણાં બનાવી નાખશે.
ચા પાણી
તમ તાર ચા પાણી પીને પછી હાલતું થઈ જવું છે ને.
હાથણે આવવાનું છે
આથાણી જવાનું હોય ને લગન.
લગ્નમાં જવાનું છે એટલે નહીં. પછી રાહુલે તો એમ કહેવાય કે હા હરિયામાં પછી બહુ જાજી ઘણી ન રહેવાય. જો તો શિવાની બેન ને જો બધા રમાડવા માંડ્યા એના મામી નહીં આમ જો.
હા.
અને આપણે સા આવી ગયો છે, હવે ચા પાણી પી લેવી અને બધા જો શિવાની રમાડે છે. અને અમારા ભૈલાને બહુ શોખ છે શિવાની રમાડવાનો. નહીં શિવાની તેડવી છે પણ કાંઈ તેડાય તો નહીં, એવું થાય છે ને. નહીં તેડાય ને એ તેડવા જાય છે તો
હાલો તે હવે આપણે રાહુલભાઈના હાહરાના ગામથી હવે હાલતા થઈ ગયા છીએ અને રાહુલભાઈ તો આપણે બહુ શરમાણા.
બહુ હરખાઈ ગયો હોય છે. ચા પાણી પીતા ઘડીક વાર બેઠા અને શિવાની ને એના મામીએ ઘણી રમાડી અને શિવાની બેન ગાડીમાં તો હુઈ જાય નહીં રાહુલ?
હા, તો ગાડીમાંથી એને તરત નીંદર ચડે છે.
હું શિવાની કે છે હું. અને મારા રાહુલભાઈ તો બહુ શરમાયો ના દે આ ઘરે કેટલું બોલે છે, ના દે તો એક સવાલ ન બોલે, કેમ કે હાહરિયામાં તો હજી એમાં પાછા લગ્ન ન થયા હોય એટલે.
એવું નથી રાહુલ, મારે એમ જ થતું તો હું નવો નવો આવ્યો ને એક બે વાર કાંઈ બોલાય જ ને, હા હા, એમાં કાંઈ થોડું બોલાય.
હા, ખાટલા એમને બેઠા હોય એમને બે, કાંઈ બોલે કાંઈ નહીં, એમને બસ ફોન લઈને બેહે.
હા,
પાણી કે તો પાણી પી લે, ચા આપે તો ચા પી લે, બીજું આગ તો કઈ નહીં કે તો.
હા
પણ બહુ મજા આવી ગઈ હો નહીં રાહુલ?
હા.
હા કે તો રાહુલ.
હવે આપડે ઘરે જઈશું કે ઘરે જઈને તો ફુલેકા માં જવાનું છે એટલે ઘરે તૈયાર.
હા
પછી તો હવે એની બધી તૈયારી હાલશે હવે.
હા હા.
લગ્નમાં જવાની આપણે ત્યાં કાંઈક તૈયારી કરવી જશે નહીં રાહુલ?
લગ્નમાં ક્યાં જવાનું એ તો
હા, તાણી મારે કોઈને હોય ને.
પાછળ મારા ભાઈ ના ઘરે.
હાથણી તારા કોઈ ના હોય.
હા.
હા, મારા ભાઈ ની છોકરી ભણે છે.
નવા ભાઈ બેન મળે ને વી આયા અમે કા
તમને જૂન્યું ને, એ તમને જૂન્યું ને તો રોજ મળવી છે, આ નવા ભાઈ મળવા છે
થાય મારે નવા નવા બેન થાય કા.
તોય તમારી બેન.
કે હુઈ ગઈ.
શિવાની નવા મમ્મી પાસે રમી આવી.
હા, એના આ મામી તો રોજ, આજે એના નવા મામી તેડી, આ મામી તો રોજ તેડે છે.
નીંદર કરાવ હાલામાં હોરાઈ ગયો. રોજ તેડે છે.
તમારું શું કામ હોય ગયા તો હવે શિવાની બેન ને હુરાઈ દઉં. રાહુલભાઈ ના સમાચાર પૂછો પેલા.
કેમ છે રાહુલભાઈ, કેમ આમ મનમાં લડ્ડુ ફૂટતે હોંગે?
હું કે
ઘરના કાં તો પછી દાદા ને બધા હતા ને હું બોલું નહીં એવું થતું.
હા,
કેટલાક લાડવા ફૂટી ગયા? હાસુ બોલતો મનમાં બે ત્રણ લાડવા ફૂટ્યા જશે મને.
ના જઈને આમ બેઠા એટલે પૂરું, પછી શરમ થાય ને કોઈ દી ગયા ન હોય.
પછી કાંઈ હા હું કાંઈ શબ્દ બોલે જો.
હા
ગોળી થોડુંક આમ કે કરો એટલે શિવાની બેન ને હુરાઈ દઉં.
એવું કરવું છે.
હા, શું આમ આગળ છે ને લે રાહુલ, લે રાહુલ મામા હરખું લે.
હાલો શિવાની બેનને હોરાઈ દો એટલે મસ્ત મસ્ત હાલે એન મામા હાલો કામ કરાવો.
હા, ના તો ના કેવા બધા તાર ઘરના તો બહુ જ રમાડતા શિવાની
હા,
હા
અને એના હાળા હતા ને ઈ બહુ રમાડતા શિવાની. એને તો આમ ખુશ થઈ ગયા.
છોકરા જેવું.
રાહુલ હાહુ કે અમાર કે આ ભાઈ કે આટલા ખુશ ક્યારેય નથી થયા. શિવાની ના અમે જોતા જ હોય એટલે બહુ કે શિવાની વિડીયો જોવે ને એમાં શિવાની રૂબરૂ અત્યારે રમાડી એટલે બહુ વધારે ખાઈ ગયા.
હા,
ઘર તો ખાલી થઈ ગયા, બધા જતા રહ્યા નહીં રાહુલ?
બધા લગ્નમાં જતા રહ્યા છે હવે.
અમે મારા ભાભીને મળીને આવ્યા ને કાં બધા જતા રહ્યા.
અમે તો હા
એટલે હું મારા ભાભીને મળીને આવી, એને વહુને મળવા ગયા હતા. તો બધા લગ્નમાં જતા રહ્યા છે. પણ હવે રાહુલ ભૂખ નથી લાગી? તને લાગી છે કે નથી લાગી?
ભૂખ તો લાગી જ છે.
આ તો કાંઈક ગોતવી હાલ ખાવાનું હોય તો
કાંઈક ગોતી એવું ખાવાનું હોય ને તો.
રસોડામાં કાંઈ મળશે ખાવાનું?
હા,
કઈ લાગે છે કાંઈ ખાવાનું? કઈ પડ્યું હોય એવું કાંઈ લાગતું જ નથી. હું કાંઈ છે?
ફ્રીજમાં બરફ છે અત્યારે, આઈસ્ક્રીમ તો કાંઈ છે, ઉનાળો શરૂઆત જ થઈ છે.
બરફ છે તો બરફ ન ખવાય. આ શું છે? એક દાડમ છે, ટમેટું ન ખવાય, દાડમ તો ખવાશે આપણા.
હમ હમ
આમાં શું છે જબલામાં બધામાં જો ને કાંઈક ખાવાનું મળે તો ખાવી. શાક રોટલી હોય તો શાક રોટલી હાલશે. કાંઈ લાગતું નથી. એક દાડમ સિવાય કાંઈ ન ચડ્યું.
હમ ખાલી
દાડમ છે અને નાળિયેર પાણી તો પડે એમ છે, પણ દાદા છે એમ દાદા હોય એટલે નાળિયેરીમાં ન ચડવા દે, કેમ કે પડવાનું બીકે.
દાદા છે અત્યારે. હા,
દાદા બગીચામાં જ સૂતા છે. દાદાને તે હમણાં બધા જોયા છે શિવાને રમાડતા હતા, એમાં દાદા ખીજાય એટલે પછી દાદા હોય ત્યારે ઝાડવા માથે નહીં ચડવાનું. હવે એક દાડમ છે, દાડમ બાડમ ખાઈ રાહુલે પાણી પી લીધું ને રાહુલ
ગળાનું ઠંડો ઠંડો પાણી પી લીધું હવે તો.
ધરાઈ ગયા તો દાડમ હું ખાઈ લઉં.
હા
તો આપણે હવે મહેંદી મૂકવા બે ગયા, કેમ કે સાંજે મહેંદી મૂકી હતી પણ અધૂરી રહી ગઈ. બે ને છોકરીઓ નાની તે બે ને પછી સાંજે ઉઠી ગયું.
હમ
મારે શિવાની ઉઠી ગઈ ને એને દેવાંશી ઉઠી ગઈ, એટલે મહેંદી તો અધૂરી રહી ગઈ. આ બાજુ મુકાઈ ગઈ. આ બધી સાંજે મૂકી દીધી હતી, એને તો કેવી ઉખડી ગઈ સરસ મજાની. અહીંયા એટલો પટ્ટો કર્યો પણ એ કે હવે નહીં મુકાય, કે હવે રેવા દે, કે કાલ મૂકી દીજો. એટલે હવે પાછી અત્યારે મહેંદી મૂકી દેવી છે અને પછી પાછું લગ્નમાં જવાનું, એમાં સાંજે જવાનું છે ફુલેકામાં રાસ દાંડિયા લેવા, એટલે કઈ મુકાય નહીં. પછી તો સાંજે, નકર તો સાંજે મૂકવી ચાલે, પણ હવે અત્યારે મૂકી દેવી. તને આવડે તો મારા ભાઈ મહેંદી મૂક દે.
હા.
આ જોઈ મારા ભાઈ કેવી મહેંદી મૂકે છે. હમણાં જોઈ કેવી મહેંદી મૂકે છે. મેં દોરી એવી દોડ છે હો, જોતો જાજે કે જો દેખાય તો હરખું દેખાય કેવી મહેંદી મૂકે છે.
કોની માર કોઈ હરખો નહીં હાલતો. આમ તો આવડે જ છે હો થોડી ઘણી. અમાર ભાઈ છે ને કોઈને નહીં મૂક દે. મને તાર બેને કોઈ મહેંદી નહીં મૂક દેતા. મારા ભાઈ તો મારા ભાઈ મહેંદી મૂક દેશે.
આમ જ હોય ને.
હા, એમ જ એમ જ. તમારે ગોઠાડવી જ પડશે મહેંદી હો મારા ભાઈ ની. કે કેતા નહીં, હાથ પૈસા વયા જાય છે ને તો કે ફૂઈ નાખો મુદ્દો હારી.
તો નહીં મૂકી દઉં.
હા, કહી દે ને તું. વીકી નાખી તો મૂકી નહીં દઉં. ખાલી અડાળી લે.
હાલો સા સા, હાલો સા પાણી પીવા. આમાં કા તમે આપો, નાખો સા.
સાવીને હાલતું નહીં હોય ને. આ જેનું તાર ફોન સાહેબ, તાર ફોન સાહેબ.
સા તો આય.
કેટલી નીચે મૂકી દીધી. સાવીને હાલતું નથી એવું થાય છે.
સા પીવો જોઈએ જ ને.
બે ભાઈ બન બંધાણી સવો તમે, અમારે કાંઈ ન બહુ સેવી.
તો એ સારું છે, મારી બેન તો બંધાણી છે, આજે બસ નથી પીધું.
ખાવા ન દે ને તો હાલે, બેન જ લેવાનો દયો હજી એટલો કેમ દીધો?
તમે પી લીધો?
હા, એને ક્યારનું પી લીધું.
લો.
અગાઉ ઓલું કરી નાખે લે.
ના, તમારે બેન તાણ કરશે એટલે લો.
બસ લે, હવે બસ વેરા છે.
અમારે શિવાની બેન ને જો એના મામી રમાડે છે. નનકા મામી પાસે જઈને નહીં આવી, હવે મોટા મામી રમાડે છે. હું ક્યારે કરવા માંડ્યો? એને મામા પાસે જ આવું છે.
હા હા.
જો મારા મામા જ મને તેડતા નથી.
હમ. હમ. ના ના ના.
ઓ હા શિવાની, હવે એના મામા રમાડે. રાહુલ, આજ તો તને મજા આવી ગઈ ને? આજ તો હાહરિયામાં લઈ ગયા આપણે.
હમ.
હવે મામીને મળી આવ્યા શિવાની ને બહુ મજા આવી ગઈ. તો બસ હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
હમ. હમ.
તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.